તો વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં ઇલેક્ટ્રિક વાયરોમાં ધડાકા થયા. વડોદરામાં ઇલેક્ટ્રિક વાયરોમાં ધડાકા થયા કે જ્યાં મંગળ બજારમાં વડોદરામાં વાયરોમાં ધડાકા થયા. ત્યારે વીજળી પૂર્વે વાયરોને જે દિવાળી પૂર્વે વાયરોને દિવાળી મનાવી કે જ્યાં હાઈ વોલ્ટેજના કારણે વાયરમાં આગ લાગી, ત્યારે ખરીદી માટે આવેલ નાગરિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ત્યારે વડોદરા નગરી સંસ્કારી નગરીથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં વડોદરામાં ઇલેક્ટ્રિક વાયરોના ધડાકા થયા છે. મંગળ બજાર વડોદરામાં વાયરોમાં ધડાકા થયા, ત્યારે દિવાળી પૂર્વે વાયરોએ દિવાળી મનાવી કે જ્યાં હાઈ વોલ્ટેજના કારણે વાયરમાં આગ લાગવાની ઘટના બની હતી. ત્યારે ખરીદી માટે આવેલ નાગરિકોમાં આગ લાગતા ભયનો માહોલ સર્જાયો.
અ, પ્રતાપ મડગાની પોળમાં એક શોર્ટ સર્કિટ થયો છે એવો કોલ મળ્યો હતો, એટલે દાંડિયા બજાર ફાયર સ્ટેશનનો સ્ટાફ સ્થળ પર આવીને જોતા અ, જે જીબીનો વાયર હતો તેમાં શોર્ટ થયેલો હતો. એટલે તાત્કાલિક જીબી ડિપાર્ટમેન્ટ સ્થળ પર આ પહોંચી ગયું હતું ને ફાયર વિભાગ એમ કંટ્રોલ કરીને હાલમાં પરિસ્થિતિ કંટ્રોલ. નહીં, કોઈ પણ જાનહાની નથી. પંદર વીસ ફૂટ ઉપરની એક વાયર હતો, તેમાં શોર્ટ થયો હતો, એટલે જીબી હમણાં હાલમાં કાર્યવાહી કરી રહી છે અને તે નવો વાયર ચેન્જ કરી રહી છે. કોઈ પણ પ્રકારનું એવું કંઈ નુકસાન નથી. બીજું જીબી ડિપાર્ટમેન્ટ તરફથી કામગીરી હમણાં.